ખેડાના નડિયાદમાં મોડી રાત્રે જૂથ અથડામણ થઈ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે, જેમાં પાંચ હાટડી વિસ્તારમાં બે જૂથ સામસામે આવ્યા હતા, જેમાં નમાઝ પૂર્ણ થયા બાદ બબાલ થઈ હતી. તો આ જૂથ અથડામણમાં પાંચથી છ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. પોલીસે બંને પક્ષે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ખેડાના નડિયાદમાં પાંચ હાટડી વિસ્તારમાં જૂથ અથડામણની ઘટના બની હતી, જેમાં નમાઝ પૂર્ણ થયા બાદ જૂની અદાવતમાં આ બબાલ થઈ હોવાની વાત સામે આવી છે, જેમાં બે વ્યક્તિઓને માથાના ભાગે ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઘણા સમયથી મૌલવી અને સ્થાનિકો વચ્ચે વિવાદ હોવાથી બબાલ થઈ હોવાની વાત સામે આવી છે. પોલીસે હાલમાં પોલીસની એક ટીમ સ્ટેન્ડ બાય રાખી છે. તો ઘટનાની જાણ થતાં અન્ય વિસ્તારની પોલીસ પણ પહોંચી હતી. આ સમગ્ર ઘટનામાં એક જ કોમના બે જૂથો વચ્ચે જૂથ અથડામણ થઈ હતી. નમાઝ પડવા બાબતે એક જ કોમના બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. બે વ્યક્તિઓ કસાઈવાડાનો કરદીન અને પાંચ હાટડીઓ રસીદ નામના ઈજાગ્રસ્ત યુવકોને નડિયાદ સિવિલમાં ખસેડાયા છે. કસાઈ કોમના લોકોએ મૌલવી સાથે નમાઝના મુદ્દે કરી માથાકૂટ. તો ઘણા સમયથી મૌલવી સાથે નમાઝ પડવાના મુદ્દે નારાજગી વ્યક્ત કરતા હતા. તો મૌલવીના સમર્થન કરતા જૂથ અને સામે કસાઈના જૂથ વચ્ચે મારક ઘાતક હથિયારોથી મારામારી કરી હતી. તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.